નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા રાજન. આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શ્રી આનંદ ગરબા મંડળ વડોદરા અને પટની મોડ ઘાંચી જ્ઞાતિ સમાજ વડોદરા દ્વારા બહુચર માનો રૂડો અવસર નિમિત્તે બહુચર માતાજીની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો જૂની પ્રણાલિકા મુજબ આ વર્ષે પણ બહુચર માતાજીની પાલખી સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. વડોદરા શહેર ગેંડીગેટ દરવાજા પાસે આવેલા મોહનલાલ હાર્ડવેરના ખાંચા ખાતે બહુચર માનો રૂડો અવસર નિમિત્તે ચોખંડી વિસ્તારમાં આવેલા પટની સમાજ દ્વારા બહુચર માતાજીની પાલખીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પટનીવાડીથી નીકળી માંડવી શ્રી અંબાજી માતાજીના મંદિરે થઈ શ્રી મહાકાળી માતાજીના મંદિરે થઈને માંડવી શ્રી મેલડી માતાના મંદિરેથી ચોખંડી પટનીવાડીમાં પરત ફરી હતી. બહુચર માતાજીની પાલખી વાજતે ગાજતે નીકળી હતી અને આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં
15 વર્ષથી ભવ્યથી ભવ્ય મા બહુચરની 15 વર્ષથી આ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આનંદ ગરબા મંડળ એની શોભાયાત્રાનું આયોજન કરે છે. પટની સમાજ, ચિંગર સમાજ આની મેં જોડાયેલો રહે છે અને આજે આ ફેરી આખા બરોડાને આ શોભાયાત્રામાં જોડાવાનું આમંત્રણ આપેલ છે અને આ વર્ષે પણ એવી જ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢેલ છે. શોભાયાત્રા અહીંથી માંડવી અંબેમાના મંદિર, મહાકાળી માના મંદિર થઈને પરત પાછી અહીંયા આગળ નિસ મંદિર સ્થાને પાછી પહોંચશે. સંજય પટની, આનંદ ગરબા મંડળ પ્રમુખ.